વડોદરા શહેરમાં સ્વચ્છતા અને વિકાસને વેગ આપવાના હેતુથી વડોદરા મહાનગરપાલિકા ખાતે મહત્વપૂર્ણ MOU કરાયા. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્વચ્છતા અભિયાનને વેગ આપવા માટે એક અગત્યની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વડોદરા મહાનગરપાલિકા અને રાજ્યની પાંચ નગરપાલિકાઓ સુરેન્દ્રનગર, સાવલી, લીંબડી, સિહોર અને જામરાવળ વચ્ચે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ કરાર અંતર્ગત વડોદરા પાલિકા હવે આ પાંચ નગરપાલિકાઓ માટે માર્ગદર્શક મેન્ટર શહેર તરીકેની ભૂમિકા ભજવશે અને સ્વચ્છતા સંબંધિત શ્રેષ્ઠ પ્રથાઓ અંગે માર્ગદર્શન પૂરું પાડશે. આ કરાર સમારોહમાં વડોદરાના નાયબ મેયર, મ્યુનિસિપલ કમિશનર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તેમજ અન્ય વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલનો મુખ્ય હેતુ સ્વચ્છ શહેર જોડી મિશન અંતર્ગત તમામ સહભાગી શહેરોમાં સફાઈ વ્યવસ્થા, કચરા વ્યવસ્થાપન મેનેજમેન્ટ અને નાગરિક સુવિધાઓને વધુ ગતિ આપવાનો છે. વડોદરા પાલિકાના અનુભવ અને વ્યવસ્થાપન કૌશલ્યનો લાભ આ પાંચેય નગરપાલિકાઓને મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રકારના આંતર શહેરી સહયોગથી રાજ્યના નાના શહેરોમાં સ્વચ્છતાનું દર અને જીવન ધોરણ ઊંચું લાવી શકાશે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા અન્ય પાલિકાઓને આપવામાં આવનાર માર્ગદર્શન થકી સ્વચ્છતામાં સર્વેક્ષણમાં આ શહેરોનું પ્રદર્શન સુધરે ને ઉત્કૃષ્ટ સફાઈ વ્યવસ્થાનું નિર્માણ થાય તેવો દ્વિમુખી ઉદ્દેશ આ સમગ્ર મિશનનો છે. આ કરાર ગુજરાતના શહેરી વિકાસ અને સ્વચ્છતાના લક્ષ્યોને સાકાર કરવામાં મહત્વપૂર્ણ સાબિત થશે.
એ સ્વચ્છ ભારત મિશન અર્બન ગાંધીનગરને અમે જાણ કરી છે. સ્વચ્છ ભારત મિશનની ટીમ એના ઉપર કામગીરી કરી રહ્યા છે. જે પણ નગરપાલિકાઓની રજૂઆત છે એ એમના રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીઝ છે વડોદરાના, એમના દ્વારા કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીઝની રજૂઆત યા એમની જે પણ સપોર્ટ સિસ્ટમ જરૂરિયાત છે એ એમને કરશે અને રાજ્ય સરકાર તરફથી એમને મદદ કરવામાં આવશે.
સર, ગૌરવની વાત કહેવાય કે વડોદરા પાંચ નગરપાલિકાઓ માટે માર્ગદર્શક છે. અત્યાર સુધી આપણે
ગૌરવની વાત એ છે કે આપણે આ પ્રોસેસ શરૂ કર્યું છે. અમે ત્યાર સુધી અમે પણ ટોપમાં ના પહોંચીએ ત્યાર સુધી હું આ ગૌરવ 100% એક્સેપ્ટ કરવાનું મુશ્કેલ છે. પણ સારું છે કે ગઈકાલે આપણને સેકન્ડ રેન્ક મળી છે રાજ્ય સરકાર તરફથી, એ આપણા માટે એક પ્રોત્સાહન મળે છે. અને અત્યારે જે સ્વચ્છતામાં ઇમ્પ્રુવમેન્ટ્સ અમે લાવવા માંગીએ છીએ, મેઇન રોડ્સ અત્યારે સ્વચ્છ થઈ ગઈ છે, હવે ગલી ગલીમાં જઈને સ્વચ્છતા વધારે કરવાનું છે. જે જાહેર જગ્યા ઉપર બિન્સ છે, આ બિન્સ બધાને અમે કાઢી દેવાના છે, એટલે આ ગાર્બેજ વનરેબલ પોઈન્ટ્સ કહેવાય. અને સીટીયુ છે, ટાર્ગેટ યુનિટ છે, એ નાલાઓ છે, તમારા જાહેર જગ્યામાં ગંદકી કરનાર જગ્યા છે, એના ઉપર પણ અમે કામગીરી કરીશું. આવનારા દિવસોમાં આપણે પબ્લિકને જઈને વિનંતી પણ કરવાના છે ગંદકી ના કરવા માટે, અને જે સારું કામગીરી કરે છે એમને સન્માન પણ કરવાના છે. એટલે અલગ અલગ સોસાયટીના પ્રમુખો સાથે મિટિંગ કરવાના, અલગ અલગ વોર્ડમાં પણ મિટિંગ કરવાના, એટલે સોસાયટીની સોસાયટી અમે હરીફાઈ કરાવીશું, એટલે જાતે એ લોકો સ્વચ્છ બને અને સ્વચ્છતા કરે. અને જાહેર જગ્યા ઉપર ગંદકી કરનારી ઉપર જે ટકોર પણ કરવાની જરૂરત પડે એ પણ કરીશું. અને જે one day one ward system શરૂ થશે ત્યારે જે જાહેર જગ્યામાં ગંદકી કરનાર દુકાનો, એમની જાહેર ઇમારતો, રોડ્સ, આ તમામ રીતે ઇન્ચાર્જ લોકો છે એના ઉપર પણ કાર્યવાહી કરવાની જરૂરત પડે તો પણ કરવામાં આવશે.